આ બોરે જેવા જોયું એવો મળતા નહીં, એના કોટાય વચમાં ના આઈડિયા પર ઉખાડી ઉખાડી. આ તો મને મજા આવી જવાની છે. બધા નેહામ જઈ અને હું નેહામ જો નહીં. મારા કાકા બોલાવી દીધા કે કાકા કાકા તો રજા. આ મજા છે, આ દરરોજ બોર ખાવા આવે એટલે મારા છે ગુજા ભરી ભરી લઈ ગયો.
એ ભાઈ વાવજે વાવજે.
મારે એકલા ભાઈ હું આ આવ્યો બરાબર આવ્યો.
લે, આ તારા મોટો ભાઈ મોન આલીને બોલ.
એ હાલો મન બંધ હમણાં આવું એની કોમેડી કરું રાત.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બોલો, હું કહું, આ ગામમાં કોઈ લોન બીજી આલે કે નહીં આલે મને?
લોનો વાળા કેટલા ફરતા હોય તમારા જેવા બાઈકો લઈ લઈ
પણ હું તો લોન વાળો નહીં, હું તો બિલ આલવા આવ્યો ઘરના
તો અમાર ઘરના
બધાના ઘરના આખા ગામના છે ને બિલ આલવા આવ્યો હું.
અરે જો હાલતા હોય કે કેમ આયા હો, મને કેમ બોલાવો?
એટલે ખાલી એમ ઘર બતાવી, ખાલી એમ એનો ઓટો હું ભૂલી ગયો
તો હેડો તાને લાવો ચોપડો, હું નામ બતાવી દઉં તમને.
ખરેખર. આ ચેન તૂટી ગઈ. એટલે એ પાડી લે પૈસા બપોરે આવી દે કે
બાઈક તો સારું હોય, નવું હોય કેટલા લાવ્યું?
નવું છોડાવ્યું. હાલ તો અઢાર હજાર ભરીને જ લાવ્યું ખાલી.
હાલું બે હજારનું
નહીં હાલવાનું બે હજારમાં.
રોકડ હાલ દઈએ બે હજાર.
હું કહું
હા
ખાલી તું આવીને ઘર બતાવી દે ખાલી યાર,
હા બોલો હેડો નામ.
મીટર વાઈન નહીં કાપા ખાલી. શું કીધું?
સારું
હમ પહેલું નામ છે ચંગુબેન રમતુભા. ઓળખી છે તું?
ચંગુબેન રમતું બા
ઉવ્વ
નહીં ઓળખતો યાર.
નહીં ઓળખતો?
ના.
અલ્યા જો એને વાત કહી દઉં, માથે પાઘડી હોય મરૂન કલરની, ધોતી જબ્બો પહેરી પાઈ ગેડા ડોહા જ્યાં લાગી.
હા પણ ઓળખતો જ નહીં, અહીંયા સિવાય બધાને ઓળખું.
ઓળખતો નહીં? અલ્યા પૈસા લેવા હતા ને એટલા મારા સાહેબ સાહેબ કહેતા હતા. હવે બોલા અરે પૈસા નહીં હાલતા, આવું કરવાનું હોય એનું.
નોમ પાછું બોલજો, હું નોમ સાંભળેલું એટલે.
ચંગુબે રમતુભા ઓળખી?
ચંગુબેન રમતું બા પછી જો પાછા પેલો પરું ને એના અંદર એનું બત્રીસ નંબરનું ઘર છે, લખેલું છે બત્રીસ.
ઉવ્વ હા હા બત્રીસ નંબરનું એવું છે એમ?
હા એ એના અંદર જ હોય.
એ અંદર રહો એમ
તો તાણી ક્યાં તો ક્ષેત્રમાં છે પા, ખેતર જોયું
ક્ષેત્ર ના લે ઘેર તો એના જઈને આવ્યો.
પછી પેલા સીધી સીધા ઉપર ચડી જાય.
હા
ઉપર જવા ને એટલે ગેટ આવશે, ગેટ ખોલી અને અંદર જતા રહીએ, એનું ખેતર પહેલું જ.
હા એવું છે?
એ હાલ કોક લગભગ તો ગાયનું જ કોક કરતા હશે.
એવું
હા
ના ના જાવું જ પડશે યાર. બકાય તો પૈસા લઈ ગયા પણ આવતા નહીં બોલી રહ્યા.
એને જેવાન તો પૈસા હાલવાના હતા તમારે.
અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ.
આખા ગામમાં કોઈને પૈસા જ નહીં હાલતા. પેલા દયા પેલા દયા જેવું મોઢું કરી દે જાણે ગરીબ ગરીબ, આમ પછી પૈસા ના હાલી પાછા.
બોલ યાર, સાચી વાત. હું કહું એ ભાઈની હવે સાઈડમાં જ દેવાનું.
હા બોલો.
માયાબેન ચમચાભાઈ
કોણ?
ઓળખી? માયાબેન ચમચાભાઈ.
ના, હું નહીં ઓળખતો એ.
એટલે ઓળખતો ક્યાંક સો રૂપિયા વાપરવા આવ્યો બસ.
તો સો રૂપિયા અપરાધ નહીં જોતા, ઓળખતો જ નહીં. શું કામ હતું એમ?
ઓળખ કોમ હતું?
કોઈ કામ હતું? શું કામ હતું?
એટલે આ લોનના હપ્તા નહીં ભરતા બોલો, આખા ગામમાં આયા નહીં ભરતા, કોઈ ભરતો જ નહીં હોય તો કેટલા બાર હપ્તા ચડે.
હા, હવે વાત કહું, આ માયાબેન ચમચાભાઈ રહ્યા, એના બાપ નતા ભરતા ને હીરા ભરતા હશે.
હા હા ક્યાં
એના બાપ જ એવા એમ જેવા હતા તો તાણી.
એવું
અને આ બેટો એમ જેવો હા,
એમ બેઠો કોણ બતાવી?
એ બેટો તમારા આગળ ઉભો હાલ.
એટલે આગળ તો તું ઉભો, બીજું કોઈ ઊભું જ નહીં.
આ રહ્યો કા બંકો ને દેખાડો.
કેમ?
આ વાન છોકરો જ હું.
લે એનો છોકરો તું સાઈડમાં રહેજે, તું સાઈડમાં રહેજે ખાલી, મને બાઇક સેન્ડ કરવા દીજે.
હા લ્યો,
ઉભો રે તું ખાલી. અલ્યા તારા બાને કે પૈસા ભરવાના કે નહીં ભરવાના હપ્તા?
ના તો કોલર છોડો નહીં ભાઈ, તમારે જે તોડું તોડ લો તો
એ ધમકી નતા લે, હપ્તા ભરે.
હુઆ. એટલે હમણાં ચોપડું બોપડું બધું ફાટેલું પડ્યું છે એમને યાર.
અલ્યા લોન લે આવી હતી તારા બાપા એને, એટલે તો પ્રેમથી વાતો કરતા હતા, હવે તમે ધમકી પર આવી ગયા લે.
હા, પણ એક વાત કહું, અમારા બાપો રે આ માયાબેન ચમચાભાઈ, આ તમારું નામ હંગાત કહું, ઈરા આ સુધી જિંદગીમાં જેટલી લોનો લીધી એને બાપો એ લેતા ને એને બાપો ને બાપા ને બાપા એ લેતા, પણ આ સુધી કદી પૈસા નહીં ભર્યા.
હા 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 હા
એટલે એ છોકરા એવા.
અલ્યા હારું કોઈ વાંધો નહીં, તમારે જોડે જતા લોન નહીં હોય ભાઈ.
હા, એટલે અમારે લોનો કોઈ કરવી એ નહીં. અને જોતી છે ડાયરેક્ટ બેંકમાં ઉપાડીને આવશે એના પૈસા.
કે બેંક વાળો તમારો ભાઈ છે પૈસા લે
હા, એ તો અમારે જોવું કે તમારું લેવા દેવા. પૈસા નહીં મળ્યું,
ભર દો ને યાર.
પૈસા હિત ના તો આલો.
લે સાહેબ નો ઓર્ડર આગળથી યાર, પૈસા ભર દો.
હા, તમારા ગાડી પડ્યું
અમારે જ પગાર ના પોહાતા નહીં.
તો શું કરવા નોકરી કરો?
એટલે નોકરી તો ઘર ચલાવવા કરીએ છીએ.
ઘર તો નોકરી કરતા હોય ને તો ઘેર બેસીને લોન કરી દો જાતે તમારા ઉપર જ.
હા અને હપ્તો તારા બાપ ભરશે લે.
હવે તો તમારા બાપ ભરશી કે પણ
લે મારો લોન નહીં કરવાનો, તમારે લોન ભરો લે પેલા.
અમારે તો લોન નહીં ભરવી, પણ તમે જાતે તમારા પર લોન કરી અને અમારે લોન બેડઅપ કરી દો.
હા એક વાત કહો ભાઈ, હવે હું કંટાળ્યો, હવે હું રમતો બના ઘેર તો આખા ગામમાં લોન આવી લે, આખા ગામમાંથી આવા જ જવાબ મળે કે હપ્તા ભર દો અમારા.
હા હા હા,
લે કોઈ લોન નો તમારા મતલબ કરી, કોઈ મારા મતલબ નહીં કરી લે, તમારે હપ્તા ભરવા નહીં.
કે અમે તો નહીં ભરવાના હો બા.
સારું ન ભરો ભાઈ,
હા, અમે તો અમે નહીં ભરવાના.
તમે સાહેબને કહી દો.
આ બંકો વાઘ છે, વાઘ હતો વાઘ રહેવાનો.
હા હેડો કોઈ વાંધો નહીં. મારા વળશાના હા
અરે આમ તું ઘર પાછો ખબર હે, સીધે સીધો ઢાલ ચડી જાજો ને તમને.
સારું સારું, મારા વળશાના લોન જોતી હતી ને એટલે સાહેબ સાહેબ કહેતા હતા, અને હવે લોન ભરવી પડે ને એટલે મારા વળશા ફોર્મમાં થઈ આ ગામમાં લોન ના લે. હવે જવા દો મને રમતું બના ઘેર, એ કોઈ બોન ના ગાડી તારી વાત, નકર મારે નોકરી કરવી જ નહીં, હવે તો છોડી મેલી.
એટલે મજામ છીએ મજામ છીએ. ઉવ્વ. એટલે ફોન મેલજો યાર. એટલે તારી મારો ઓળશે લોન વાળો વળ્યો.
કોક જુગાડ કરવો પડશે મારો ઓળશો. હવે શું કરું? આઈડિયા.
લોન આલી આલી ના હું તો કંટાળ્યો છું, લોન આલી આલી ના હું તો કંટાળ્યો છું, કોઈ હપ્તો નથી ભરતું લોન નો. કોઈ હક વાળો મોગ કાકા ભાઈ
અલ્યા કાકો દેખાવ યાર.
આવા ભાઈ આમાં આવ યાર.
અલ્યા હજી કાકો જઈ થઈ ગયા છે લ્યા. વાતો કરો, શું શું કામ હતું? લાઇટ બિલ હાલવાનું
હમ લાઇટ બિલ નહીં આલવાનું ભાઈ.
તાણે.
વાહ આવજો તમે.
અલ્યા તાણે શું છે યાર? તાણે યાર અમને કોમ ધંધો કરવા દ્યો કોક.
હું કહું હાલ બારે સાહેબનો ફોન આવો.
હા સાહેબ ને બાહેબ ને મોય અમારે લ્યા ધંધો કરવા દે લ્યા. શું કરવા લોહી પીવા આવો હોય કે
હેલો, હા સાહેબ, હા હા હપ્તો લેવા જ બેઠો છું. કોઈનો નહીં આયા સાહેબ હપ્તો હજુ તો એક કે નો. હવે રમતુબાના કુવા પર ગયો છું. ઓહો ઓહો સાહેબ, કોઈની હપ્તા ભરતા જ નહીં સાહેબ. આ બારમો બારમો હપ્તો ના તેરમો તેરમો હપ્તો ને ચડેલું, કોઈ હપ્તો જ નહીં ભરતો આ ગામમાં તો. જો સાહેબ, પહેલું નામ છે ચંગુબેન રમતુભા, એના ઘેર પહોંચ્યો હું અને માયાબેન ચમચાભાઈ ને તો સાહેબ એનો છોકરો મને ચેવું બોલતો હતો, માઈ નાખે એમ કરતો હતો સાહેબ. સાહેબ શું કરવાનું? શું ઘેર થઈને બેસો ટોટિયા બોટિયા હાથને બાદ ભગાઈ દેવાય તમારે અમારા? સાહેબ અમારે ઘેર પરિવાર છે, નકર નહીં કર્યું અમારે આવી નોકરીઓ. સાહેબ હાલছি ને તો લઈને આવ્યો, બાકી તો હું હરુપાન ના એ લઈને તો નહીં આવું કોઈ દાવ. હવે સાહેબ યંક નહીં હોય તાણે જ આવી ધમકાતા હશે કે તાણે જ એને લોન લીધી છે કે. હા રોડો સાહેબ, હા આમ તો પા ઘેર બેઠો હું, ભાઈ ફોન કરો સાહેબ, શું કહો રે કંટાળી જો બોલો સાહેબથી શું જવાબ આલવાનો મારા.
લોન વાળા
હવે લોન વાળો
કેમ આયા હતા તે વયકણ
હા હપ્તો લેવા આવ્યો.
કોના પડે?
હા ચંગુબેન રમતુભા હપ્તો લેવા આવ્યો.
તારી ચંગુબેન રમતું પા તો હું જ છું, પણ હવે શું કેવું, આઈડિયા વાપરવી પડશે, આઈડિયા વાપરવી. હા સાહેબ,
ઓળખો ઓળખો ચંગુબેન રમતુભા ને તઈ?
ના સાહેબ, ચંગુબેન રમતું પા હોય કે રહેતા તો ખરા સાહેબ, પણ પ્રોબ્લેમ હું થયો ખબર?
હા હા, કેમ કોઈ કહેવા જેવું નહીં એટલે મારો જો એકન જતા હતા.
હવે કોઈ કહેવા જેવું જ નહીં. એટલે હવે કીયો તો હવે તમને અહીંયા ઠેસ વાગી જશે એવું હોય યાર.
ઓય કેમ બે, ઓય કેમ બે આવજો ભાઈ, ઓય બે.
હા ચાલશે.
ઓય
એને શું થયું ખબર?
હા,
એટલે બે વાર દે યાર જતા રહ્યા યાર.
ચોકન જતા રે હોય કે જતા પેલો ભાઈ તો એમ કેતો હતો.
સાહેબ યાર શું કહું યાર, કોઈ કહેવા જેવું જ નહીં રહ્યું યાર, મને ડુંગો આવી ગઈ યાર તાણે.
હા, ચમ કોઈ તાર પાડોશી હતા એટલે રૂંગું આવી ગયું કોઈ કે.
ઉભો યાર, ઉભો યાર.
હમ સારા માણસો હતો આમ તો,
અલ્યા એક નંબરનો ભગવાનનો માણસ હતો યાર તાણે.
ભગવાન ના માણસ તો હતા, પણ કોઈ દાડો હપ્તો ના ભરતા મારા વળિયા.
હા એવું?
ઓવે ઓવે,
પણ હવે શું કહું, એ તો બે વર્ષથી જતા રહી યાર.
ચોકન જતા રે વળી.
પણ યાર કહેવા જેવું જ નહીં યાર, હું કહું યાર હવે મને રૂંગું આવી જાય સાહેબ ને મારે હવે શું કહેવું હવે.
તમે કોણ કે મને રૂંગું આવી જાય, પેલો સાહેબ મારું લોહી પી જાય હોમતી.
અલ્યા બે વર્ષથી તો જતા રહ્યા, અલ્યા બે વર્ષથી જતા રહ્યા.
ચોકણ પણ ચોકણ પણ બે વર્ષથી જતા રે બતાવ.
અલ્યા જ્યાં લ્યા એ તો જ્યાં
ચોકણ પણ ચી સાઈડ જાય એ રસ્તો બતાવ, હું એ રસ્તો રસ્તો જઉં.
જાવું હોય તાર હંગાત તો ઉપર જાય,
ઓવે ઓવે, ના હોય કાકા, છાળે જતા રહ્યા.
બે વર્ષથી ઉપર ગયા. તમારે તો આવું તો જો હપ્તો લેવા હંગાત હંગાત તે હાલસી ઉપર દીધો.
અલ્યા કાકા, એનો મરણનો દાખલો આલ્યો તો સારું તું મને, તો તો હું કોઈક સાહેબ નહીં વાત કરતા ફાવત મને.
હે એટલે ચંગુ બે લઈ ગયા, રમતું ભાઈ જતા રહ્યા.
અંગાત ને અંગાત જતા રે.
આધે ને આધે મારા ઓળજે કંટાળે તો એટલે લોન વાળાથી.
હા,
પણ એક વખત કાગળી વાલીને જે કેસ કરવો હોય એના ઉપર એમ કહેતા હતા.
એ કાકા શું વાત કરો?
હા કે એમ કહેતા હતા કે વૈકણ આઈને આઈને બેહી દો ને એના ઉપર તો કેસ જ ઠોકારવો.
હા,
અને એ છોકરા નાલીને જાય ચિઠ્ઠી, તે એ છોકરો અમદાવાદ રહે ને તે આવવાનો, તે રહ્યો ને કેસ જ કરવાનો હોય ડાયરેક્ટ.
એ કાકા શું વાત કરો?
હા અને તમારે ઉભા રહો, ઉભા તમે આવ્યો તો તમારો ફોટો પાડી લો.
એ એ ના કાકા, મારો ફોટો નથી પાડજો, કાકા મારે જેલમાં જવું પડશે.
હે
હું તો ખાલી પગાર પર શું હાલતો.
હે
ઓહો, મને તો ખાલી પગાર જ આલી.
અરે તમારા જેવા દાંત વાળી તાણ હોય આઈને આઈને બેહી દો, બાપડાનો જીવ લઈ જાય યાર. હે
પણ મારી ભૂલ થઈ ગઈ કાકા, હું નહીં આવું કોઈ દાડો હપ્તો લેવા, પણ ઓફિસમાં આવીને ખાલી એ દાખલો આલી જજો.
હે એટલે પણ થોડોક થોડોક ફોટો પાડીએ ઉભા.
એટલે કાકા નતો પાડો લ્યા.
હા
ઓહો, મારે ઘેર પરિવાર છે, બેંક વાળા,
તો તાણે હું કરવા આવો હોય લ્યા તાણે વૈકણ.
પણ હું તો નોકરી કરું એટલે આવ્યો, નકર આવતો છું.
હે એવું એમ?
ઓવે ઓવે કાકા, હું નોકરી કરું એટલે આવ્યો, નકર મને હવે નોકરી જ નહીં કરવી આવી મારે.
ના ના કરો. અને હપ્તો લેવો તો જાજે ઉપર.
ચોય મારે જાવ હપ્તો લેવા નહીં મારે, પણ હું સાહેબને વાત કરી નાખું.
હા સાહેબ ને વાત કરો કે તાર ઉપર કેસ આવવાનો પાકા પાયે આ ફેરા.
હેલો સાહેબ, હું વાત કરું રમતુભાની તો સાહેબ એ તો સ્વર્ગવાસી થઈ જાય સાહેબ, ભગવાનના ઘેર જતા રે. અને એના છોકરા પહાણ ને કાગળી લજીને મિલીને જાય કે લોનનો વાળોથી ત્રાસથી મરી ગયા છે. એટલે સાહેબ હું કહું, એમ કે રે બીજા ભાઈ છે ને જોડે, એ રે એમ કે રે એનો છોકરો ને એ અમદાવાદ રે, અમદાવાદથી આવવાનો અને કેસ કરવાનો હો કોક લોનો વાળો પર. સાહેબ બધાને જેલમાં જવું પડશે, તમારા વાતે મારે જેલમાં જવું પડશે. સાહેબ હું કહું મારે નોકરી કરવી જ નહીં આવી, મારે લોનો બોનો નહીં પટાવી કોઈ નહીં. તમે આલ્યા ને સાહેબ તારી બેંકે પૈસા, તો તમે સાહેબ લેતા હો કે મારે લોનો નહીં કરવી આવી અને મારે કોઈના હપ્તા લેવા જવું નહીં સાહેબ. સાહેબ આ ગરીબ
હવે ડિલીટ કરી દેજે એનું હપ્તાનું બધું કાગળિયું.
હાલો સાહેબ, એનો હપ્તાનું બપ્તાનું બધું ગાઈ નાખો ને કે આપણા પર કેસ થાય, બેંકનો કોઈ લોન નહીં લે.
હવે
સાહેબ
અને તમે તો પેલા હલવાવાના જ છી કઈ જાય.
સાહેબ એમ કોઈ હલવાના આપણી બેંક વાળાને પહેલાં.
હવે બધી વાળા ફાયદો જ ઉઠાયો બાપડા તો, બધી વાળા ફાયદો જ ઉઠાયો.
હું કહું સાહેબ, સાહેબ હવે લોનો આલો કોઈને તો ધમકીઓ ન ચલાવજો ને ખોટા મરી જાય ને તો આવી આપણી બેંક તો બંધ થઈ જાય, પણ તમે જેલમાં જાઓ. શું કીધું? હારું હેડો સાહેબ. એ હા, મરણનો દાખલો સાહેબ એ આલી જાય એનો છોકરો. ઓવે હવે લોનો લેવા હું તો કોઈ નહીં આવવા રહ્યા ગયા
એટલે મરણનો દાખલો હંગાત લઈને ગયા,
સાહેબ. મરણનો દાખલો બધો હંગાત લઈને જતા રહે તો
કાગળિયા હંગાત લઈને ગયા.
કાગળે હંગાત લઈને જતા રહે
જીજામાં તો બધું હવે
સાહેબ. એ પેરણના ગીતામાં તો બધું બળી ગયું લાગે,
ભૂલી જાય બાપડા.
ભૂલી જાય હાલવાનું. હું કહું સાહેબ, એ છોકરો આવવાનો એટલે કેસ કરવાનું કહેતો સાહેબ, એટલે હું કહું એ છોકરાને ને પાંચ દસ હજાર આલી અને ના પાડો કે ચાલશે લે પૈસા નહીં જોતા, લોન છે ને પેડઅપ કરી નાખવાનું જાતે.
પણ એ છોકરો આવવાનો હોય. એટલે આ પાંચ દસ હજાર થી તો ના મને પાંચ લાખ રૂપિયા હાલશે તો એની મને એ છોકરો તો એટલો ખતરનાક એક્સપોર્ટ.
એ સાહેબ હું વાત કરું સાહેબ, એમ કહે છે કે પાંચ લાખ આલશો કે દસ લાખ આલશો તો મોને નહીં એમ છોકરો.
પચાસ લાખ હાલશે ને તાણે મોજ.
ચમ કે સાહેબ આ તમે લોન લેવા મિલાય ને બધા ધમકી ચાલી જાય.
લાવો ફોટો પાડો પર લાવ.
એટલે ભાઈ પૈસા બે પૈસા મારો ફોટો નથી કે ભાઈ. હા સાહેબ, હારું હેડો સાહેબ, તો હું આવું જાણે ગમે તે કરો ને આ લોનનું કેન્સલ કરો. શું કીધું?
બાઈક નંબર લઈ લીધો.
એ એ ભાઈ, એ એ ભાઈ, એટલે બાઈક તો મારું લે, બાઈક તો મારું હોય.
હે અરે મારો ફોટો પાડી દે યાર.
ના એ ફોટો ના પાડજો, ના મારા હાકે વાલા આબરૂ જા યાર.
હે
ઓ મારા આવી નોકરી નહીં કરવી. શું કીધું?
એટલે પણ પચાસ હજાર તાર ઘણા જ લેવા તો કે.
એટલે પૈસા પૈસા ભૂલ થઈ ગયા.
હે
આવો કે નહીં યાર, હવે કોઈનો હપ્તો લે આ બસ. હવે મારા નોકરી કરવી જ નહીં હપ્તાવાળી.
એવું?
ઉવ્વ
એટલે આપણે પેલા બાવડા મજૂરી કરીને કરીને મરી જતા હતા, એનું લઈ પી ગયા હોય. લાવજો ફોટો જ પાડવો પડે.
એ એ કાકા, એ કાકા, એ રામ, એ ભાઈ ભાઈ યાર ભૂલ થઈ ગઈ યાર, કોઈ દાડો નીકળી ગઈ યાર.
હા નીકળો તા ફટાફટ.
આવો કોઈ દાડો હપ્તા લેવા નહીં આવું યાર.
પણ અમારા કાન તો જઈ આવજો, પેલો આવવાનો હવે. હા
પણ હવે આખા ગામમાં નો હપ્તો લેવા નહીં જાવ યાર.
લા એટલે આ એ બકવા કરે એ તાણે એ કર મારા ઓછા બકવા કરવા આવી.
એટલે એ પૈસા ભૂલ થઈ ભૂલ થઈ ગઈ યાર, જવા દે. હા જવા દઉં. હવે હવે આ જીવે ને તો આજે તો આ લોન વાળો ધંધો કરવા હું કોઈ દાડો મારે આવી નોકરી કરવી જ નહીં યાર.
હા ના ના નોકરી કરવાની હો.
ના ના હવે મારો
શરૂ કર શરૂ કર. હા અલ્યા તારી શું મજા આવી હો, શું મજા આવી હો માતા યોગ.
જબરજસ્ત પ્લાન બની ગયો. ત્રણ લાખની લોન મફત ફ્રી અને કાગળિયું નીકળી જશે. આપણે તો જો સ્વર્ગવાસી થઈ ગયા કે નર્કવાસી થઈ ગયા, પણ બચી ગયા લોનમાંથી. જો હજી કોઈ એના લાખ રૂપિયા પડ્યા છે, એ કોમ થઈ જાય. અને કોકના હે દસ હજાર રૂપિયા આલી ઊભો કર્યો છોકરો બનાવી કેસ કરવા ડાયરેક્ટ મેકલે છોકરા કલ્યા તું જા, તને દસ હજાર રૂપિયા આલ્યો પણ પોટ લાખ રૂપિયા પાસ કરવાસી કરવાસી ને કરવાસી. અને લોન કરવું હોય ને તો મારા જેવું મગજ વાપરવાનું ન કયા હલવાઈ ગયા જોણે.
આ મારો બનાસકોઠો આ.